Hello everyone, welcome to WebSankul. Web સંકુલના online YouTube platform પર હું પાર્થ અનિલ કુમાર અખાણી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજના આ મજેદાર વિડીયોની અંદર, કે જ્યાં આપણે એકથી સો સુધીના ઘડિયા કરતા શીખવાના છીએ ફક્ત ત્રણ સેકન્ડમાં. ત્રણ સેકન્ડની અંદર તમે આ જવાબ આપી શકશો. કોઈ પણ પ્રશ્ન તમને કેમ ના પૂછે, સત્તાણું સાત પૂછે, નેવ્યાસી છ પૂછે, ચુમ્મોતેર અઠ્ઠા પૂછે, ગમે તે પૂછે. વિદ્યાર્થી મિત્રો, ઘડિયા એકથી સો સુધીના આપણને બધાને ખ્યાલ જ છે કે ગણિત હોય તો ઘડિયા વગર ગણિત અધૂરું લાગે, ઘડિયા આવડતા હોય તો ગણિતની મજા ડબલ થઈ જાય. તો તમને પણ જો ગણિતનો ડર લાગે છે અને એનું કારણ છે કે તમને ઘડિયા નથી આવડતા, તો આજના આ પાંચ મિનિટના વિડીયોમાં તમે ગણિતના ઘડિયા એકથી સો સુધીના શીખી જવાના છો. કોઈ પણ સંખ્યાનો ઘડિયો બનાવવો હોય તો એની પાછળનું એક નાનકડું લોજિક હોય. શરૂઆત આપણે એકદમ નાના વિડીયોથી કરીએ, નાના ઘડિયાથી કરીએ. સમજો કે મારે તેરનો ઘડિયો મને નથી આવડતો, મને તેરનો ઘડિયો શીખવો છે. તો તેરનો ઘડિયો કઈ રીતે બને? તો તેરના ઘડિયો આવડવા માટે મને એક અને ત્રણનો ઘડિયો આવડવો જોઈએ. એનો મતલબ કે મને ખાલી એકથી નવ સુધીના ઘડિયા જો આવડતા હોય તો દુનિયાની કોઈ પણ સંખ્યાનો ઘડિયો એકથી સો સુધીનો બનાવી શકું. સમજવાનો પ્રયત્ન કરજો. ધારો કે મારે તેરનો ઘડિયો બનાવવો છે તો હું અહીંયા ત્રણનો ઘડિયો લખી નાખીશ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાત એકવીસ, ત્રણ આઠ ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ અને ત્રણે દાને ત્રીસ. સેમ વે આ બાજુ હું એકનો ઘડિયો લખી નાખીશ. એક એકા એક, એક બે બે, એક ત્રણ ત્રણ, એક ચાર ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવા નવ, એક દાને દસ. વિદ્યાર્થી મિત્રો, આપણને એકનો અને ત્રણનો ઘડિયો આવડ્યો. હવે તેરનો ઘડિયો આપણે બનાવી દઈએ. જોજો, તો આ બે સંખ્યાઓ ખાલી ભેગી કરી નાખો, એક અને ત્રણ તો તેર એકા તેર, બે અને છ એટલે તેર દુ છવ્વીસ, ત્રણ અને નવ એટલે તેર તરી ઓગણચાલીસ. હવે આ જો સમજવાનો પ્રયત્ન કરજો, આ એકમનો અંક છે, એકમના અંકમાં બાર તો તમે ના લખી શકો. તો હવે આ કિસ્સામાં શું કરવાનું? તો કે બારનો પાર્થભાઈ તમે બે લખો અને આ એકને વધી ઉપર જવા દો, તો ચાર ને એક પાંચ, તો તમારો તેરનો ઘડિયો બને રહ્યો. આ પાંચ તમે લખશો અને આ એકને વધી ઉપર જવા દેશો તો પાંચ ને એક છ થાય, એનો મતલબ તેર પાંચ પાસઠ. સમજો, આ આઠ તમે લખ્યા, આ એક વધી ઉપર ગયો તો છ ને એક સાત, તેર છ ઇઠ્ઠોતેર. આ એક તમે લખ્યો અને આ બે વધી ઉપર ગયા તો સાત ને બે નવ થાય તો તેર સિત્તા એકાણું. આ ચાર તમે લખ્યા, બે ને વધી ઉપર જવા દીધા, આઠ ને બે દસ થાય, તેર આઠ એકસો ચાર. આ સાત ને તમે લખ્યા તો સાત લખ્યા, બે વધી ઉપર ગયા, નવ ને બે અગિયાર, તો તેર નવા તમારા એકસો સત્તર થાય. અને જીરો તમે લખો અને આ ત્રણ ને વધી ઉપર જવા દો તો તેરે દાને એકસો ત્રીસ થાય. આખો તમારો તેરનો ઘડિયો બની ગયો. યસ, બની ગયો. તો હવે મોટી સંખ્યાનો ઘડિયાનો પ્રયત્ન કરીએ, એકવાર તમને આ ખબર પડે છે તો. ચલો, મોટી સંખ્યાનો ઘડિયો બનાવીએ આપણે.
તો મોટી સંખ્યામાં કઈ સંખ્યાનો ઘડિયો બનાવો છે? પાર્થભાઈ સત્યાસી નો ઘડિયો બનાવો. સારું, ચલો સત્યાસી નો ઘડિયો બનાવીએ. સમજો કે સત્યાસી નો ઘડિયો મારે કરવો છે તો મને કોના ઘડિયા આવડવા જોઈએ? આઠ અને સાત નો ઘડિયો આવડવો જોઈએ. આઠ અને સાત નો ઘડિયો તમને આવડતો હશે એવી આશા રાખું છું. ચલો અહીંયા લખી નાખું સાત નો ઘડિયો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ, સાત છ બેતાલીસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવા ત્રેસઠ ને સાતે દાને સિત્તેર. આ બાજુ આઠ નો ઘડિયો આવડવો જોઈએ. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પાંચ ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સાત છપ્પન, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ નવા બોતેર, આઠ દાને એસી. બરાબર? તો હવે ભેગા લખી નાખવાના. શું કર્યું? આઠ અને સાત ભેગા થાય, સત્યાસી એકા સત્યાસી. આ ચાર મેં લખ્યો, એક વદ્દી ઉપર જવા દીધો તો સોળ ને એક સત્તર થાય, એનો મતલબ સત્યાસી દુ એકસો ચુમ્મોતેર થાય. આ એક મેં લખ્યો, બે વદ્દી ઉપર ગયા તો ચોવીસ ને બે છવ્વીસ, બસો ને એકસઠ, સત્યાસી તરી બસો એકસઠ થાય. આ આઠ મેં લખ્યા, બે વદ્દી ઉપર ગયા, બત્રીસ બે ચોત્રીસ, એનો મતલબ કે સત્યાસી ચોક ત્રણસો ને અડતાલીસ થાય. આમ મારો આખો સત્યાસી નો ઘડિયો બનતો જાય છે. પાંચ મેં લખ્યા, ત્રણ વદ્દી ઉપર ગયા, ચાલીસ ને ત્રણ કેટલા થાય? તો કે ત્રેતાલીસ થાય. આ બે મેં લખ્યા, ચાર વદ્દી ઉપર ગયા, અડતાલીસ ને ચાર કેટલા થયા? બાવન થયા. નવ મેં લખ્યા અને આ ચાર વદ્દી ઉપર ગયા, છપ્પન ને ચાર કેટલા થાય? સાહીઠ થાય. છ હું લખું, આ પાંચ વદ્દી ઉપર જવા દઉં તો ચોસઠ ને પાંચ ઓગણસિત્તેર, છસો છન્નું, એ સત્યાસી સત્તા થાય, સત્યાસી અઠ્ઠા થાય. આ ત્રણ મેં લખ્યા, આ છ વદ્દી ઉપર ગઈ, બોતેર ને છ ઇઠ્ઠોતેર થાય. અને આ જીરો મેં લખ્યા, સાત વદ્દી ઉપર ગયા, એસી ને સાત કેટલા થાય? સત્યાસી થાય. બરાબર? આખો આપણો સત્યાસી નો ઘડિયો કમ્પ્લીટ બની ગયો. હવે કદાચ આ તો મેં તમને ઘડિયા બનાવતા શીખવાડ્યા, તમે સત્યાસી નો ઘડિયો બનાવી શકો. આ રીતે તોતેર નો ઘડિયો મને કોમેન્ટ બોક્સમાં તમે લખીને બતાવો. પણ પ્રયત્ન કઈ રીતે કરવાનો છે? ડાયરેક્ટ લખવાનો છે. સમજો કે કોઈ વચ્ચેથી મને પૂછે, જેમ કે આપણે થંબનેલમાં લખ્યું છે સત્તાણું સિત્તા કેટલા થાય, કોઈ વાંધો નહીં, સત્તાણું સિત્તા જેવી કોઈ પણ વેલ્યુ આવે કોઈ વાંધો નહીં. એના માટે મને ખાલી નવ સિત્તા ત્રેસઠ ને સિત્યુ સિત્યુ ઓગણપચાસ ખબર હોવી જોઈએ. બસ એક સેકન્ડમાં તમે નવ સિત્તા ત્રેસઠ લખો, બીજી સેકન્ડમાં સિત્યુ સિત્યુ ઓગણપચાસ લખો અને ચાર આ બાજુ વધી ઉપર જવા દો તો ત્રેસઠ ને ચાર સડસઠ, ત્રીજી સેકન્ડમાં તમારો જવાબ. સમજો કે મને કોઈ પ્રશ્ન પૂછે છે કે તોતેર અઠ્ઠા કેટલા થાય, પહેલી સેકન્ડમાં સાત આઠ છપ્પન લખો, બીજી સેકન્ડમાં ત્રણ આઠ ચોવીસ લખો અને ત્રીજી સેકન્ડમાં બે આના ઉપર વધી ઉપર જવા દો પાંચસો ચોર્યાસી આપણો જવાબ. પહેલી સેકન્ડની અંદર પહેલી સેકન્ડની અંદર સમજો કે મને પ્રશ્ન કોઈએ પૂછ્યો સત્યાસી તરી કેટલા થાય, આઠ તરી ચોવીસ, સાત તરી એકવીસ, બે વધી ઉપર ગયા બસો ને એકસઠ. તો આમ કોઈ પણ સંખ્યાનો ઘડિયો તમને પૂછે તો તમે ત્રણ સેકન્ડની અંદર જવાબ આપી શકશો, ભલે કોઈ પણ મોટામાં મોટો ઘડિયો કેમ ના હોય. તો આવી જ રીતે જો તમને આજનો લેક્ચર ઘડિયામાં ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા એ તમામ વિદ્યાર્થીઓને ફોરવર્ડ કરો કે જે વિદ્યાર્થીઓને ગણિતનો ડર લાગતો હોય. તો ફરીથી મળીશું. I hope કે તમને આ વીડિયો ખૂબ કામમાં લાગ્યો હશે. ફરીથી મળીએ ત્યાં સુધી બધા ટેક કેર, બાય બાય, ખુદા હાફિઝ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, ખમ્મા ગણી, સત શ્રી અકાલ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.